સુરત કલેક્ટર કચેરી ખાતે ખાવડા નવસારીના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. વટામણથી નવસારી સુધી પસાર થતી 765 કેવી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સુરત કલેક્ટર કચેરી ખાતે ખાવડા નવસારીના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. વટામણથી નવસારી સુધી પસાર થતી 765 કેવી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતોએ વિરોધ કરી રહ્યા છે. ખેડૂતો સમાજ મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને સુરત જિલ્લા કલેક્ટરને ખેડૂતોએ વળતરને લઈને રજૂઆત કરી હતી. ખેડૂતોને કંપની દ્વારા વળતર ઓછું આપવામાં આવતું હોવાની રજૂઆત કલેક્ટરને કરવામાં આવી છે. ખેડૂતોએ વધુ વળતરની માંગ કરી છે. ખેડૂતોની રજૂઆતને લઈ કલેક્ટરે હૈયા ધારણા આપી છે.
સુરત જિલ્લા ખેડૂત સમાજ, પરિમલ પટેલ. આજે સુરત કલેક્ટરશ્રીએ સમગ્ર જિલ્લાના ખેડૂતોને નોટિસ પાઠવી હિયરિંગ માટે હાજર રાખ્યા હતા. આ હિયરિંગ હતું વટામણ નવસારી લાઇનનું, જેની 765 કેવીની લાઇન સુરત જિલ્લામાંથી પસાર થાય છે. ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે અગાઉ પણ એક લાઇન જેનું હિયરિંગ થઈ ગયું છે, એનો ઓર્ડર પણ નીકળી ચૂક્યો છે, પરંતુ જે પૈસા ચૂકવવાની વાત છે એ પાવર ગ્રીડે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવ્યા નથી અને સ્ટેજ બાય સ્ટેજ એ લોકોનું કામ ચાલે છે. તો સર્વ ખેડૂતોની માંગણી છે કે જે પ્રમાણે નક્કી થયું હતું કે પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં 100% પેમેન્ટ થઈ જવું જોઈએ, એમાંથી એક પણ પૈસો જમા નહીં થયો હોવાથી ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે આગળનું કામકાજ થવા દઈશું નહીં. મોટે ભાગના ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશનના કામ થઈ ગયા છે અને છતાં પણ પૈસો જમા નહીં થવાથી જેના થાંભલા થોડા ઘણા ઊભા થયા છે એ ખેડૂતો પણ આ કામ અટકાવવા માટે મક્કમ થયા છે. અને સુરત જિલ્લાનો જે કામરેજ તાલુકો છે, કામરેજ તાલુકામાં બજાર કિંમત કરોડો રૂપિયામાં હોવા છતાં જ્યારે જંત્રીની વાત આવે છે તો કામરેજ તાલુકાની જંત્રી ઓછી હોવાને લીધે વળતર બાબતમાં કામરેજ તાલુકાના ખેડૂતોને એવું ફીલ થઈ રહ્યું છે કે અમને અન્યાય થઈ રહ્યો છે. એની પણ અમે કલેક્ટરશ્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી છે કે જ્યારે તમે ડીએલવીસી ગણો તો અમારી પાસે આધાર પુરાવા છે, જે દસ્તાવેજ થયેલા છે, દસ્તાવેજની કોપીઓ એમને આપી છે કે આના આધારે તમે ડીએલવીસી કરીને બજારની વાસ્તવિક મૂલ્ય નક્કી કરો, અથવા તો એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનમાં જે ફોર્મ્યુલા હેઠળ સમગ્ર જિલ્લાને એક સાથે વળતર આપવાની જે વાત હતી એના આધારે પણ અમને જો વળતર ચૂકવવામાં આવે તો અમે સ્વીકારીશું, અન્યથા અમારો વિરોધ ચાલુ રહેશે.
Bureau report, S24 news, Surat.